નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતમાં આંગણવાડી ભરતી વિશે. તો ફોર્મ કઈ રીતે ભરાશે અને ફોર્મમાં ડોક્યુમેન્ટ કયા જોશે, તેમજ પરીક્ષા વગર ભરતી કઈ રીતે થશે, તેમજ તેની લાયકાત તો કે ધોરણ 10 પાસ પર કેવી રીતે ભરી શકશો અને એની ઓનલાઈન અરજી કરવાની તારીખ કઈ છે અને ઓફલાઈન અરજી કરવાની તારીખ કઈ છે, તેમજ તેની અંતિમ તારીખ કઈ છે, એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. gujrat aanganwadi ભરતી માટે મહિલાઓ માટે ઉત્તમ તક છે કે જેમાં વાત કરીએ એના મુખ્ય મુદ્દાની તો કે આંગણવાડી વર્કર અને હેલ્પર, અને વિભાગની વાત કરીએ તો કે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ ભરતી આયોજિત કરવામાં આવે છે. પોસ્ટની વાત કરીએ તો વર્કર, મિની વર્કર અને સહાયિકાની પોસ્ટ હોય છે. અરજી પદ્ધતિની વાત કરીએ તો મેરિટ આધારિત હોય છે, જેમાં પરીક્ષા લેવામાં આવતી નથી. ત્યારબાદ જે ઓનલાઈન અરજી કરવાની જે લિંક છે તે આ લિંક ઉપરથી તમે ક્લિક કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ મિત્રો મહત્વપૂર્ણ તારીખ, તો કે જાહેરાતની શરૂઆત જિલ્લા પ્રમાણે અલગ અલગ થઈ શકે છે. અરજી શરૂ જાહેરાત પ્રમાણે તો કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરના એન્ડમાં જાહેરાત આવી શકે છે. અંતિમ તારીખ સપ્ટેમ્બર મહિનાની હોઈ શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ લાયકાત અને ઉંમર મર્યાદાની, તો કે વર્કર હોય તો કે 10 પાસ અને ઉંમર 18થી 33 વર્ષ, સહાયિકા હોય તો 7 પાસ, ઉંમર 18થી 33 વર્ષ. ત્યારબાદ મિત્રો વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટની, તો કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો કે school leaving certificate, marksheet, Aadhaar card, રહેઠાણ પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટો. ત્યાર પછી વાત કરીએ મિત્રો તો કે પગાર અને લાભો 2025 મુજબ, તો કે વર્કર હોય તો એને રૂપિયા 10,000થી 15,000નો પગાર મળે છે. મિની વર્કરને 7,000થી 10,000નો, સહાયિકાને 5,500થી 7,500 અને પગાર વધારાની શક્યતા 100% છે, 26,000 જેટલો થઈ શકે છે 2025માં, પરંતુ સપ્ટેમ્બર મહિના પછી. ત્યારબાદ મિત્રો તમે આ જે આંગણવાડી ભરતી છે એને અરજી કેવી રીતે કરી શકશો, તો કે તમે વેબસાઇટ નંબર આપેલી છે એ વેબસાઇટ પર ક્લિક કરી અને તમે જઈ શકો છો અને ત્યારબાદ રિક્રુટમેન્ટ વિભાગ પસંદ કરવાનો અને ફોર્મ ભરવાનું અને દસ્તાવેજ એટલે કે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના, ફોર્મ સબમિટ કરો અને ત્યારબાદ જે મેરિટ લિસ્ટ આવે તો એ મેરિટમાં જો તમારું નામ હશે તો તમારો વારો ચોક્કસપણે આવી જશે. અને ત્યારબાદ મિત્રો આપણે જિલ્લા પ્રમાણે કેટલી જગ્યા ખાલી છે એનો પણ વિડીયો બનાવશું. તો મિત્રો અમારી ચેનલને અત્યારથી સબસ્ક્રાઈબ જરૂર કરી રાખજો, જેથી કરી તમને અવનવી માહિતી મળી રહી છે. ત્યારબાદ મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.